લેતા આવજો અભી.
જય માતાજી દોસ્તો, હું છું દશરથ ઠાકોર. તમે જોઈ રહ્યા છો અમારી ચેનલ Fulbairam welding works. આજે આપણે આ શેડ વિશે વાત કરીશું, કેટલો ખર્ચો થયો, શું થયું, પતરા કેટલાના આવ્યા, પાઇપો કઈ યુઝ કરી છે, એ બધી આપણે ડિટેલમાં વાત કરીશું. થાંભલાની વાત કરીએ તો ત્રણ દો ત્રણ બાય ત્રણનો થોભલો છે, ત્રણ બાય એક બતાવવાનું, ત્રણ બાય ત્રણનો થોભલો છે. હાઇટની વાત કરીએ તો સાડા નવ ફૂટ હાઇટ છે, આમ આમ ચોવીસ ફૂટ છે. ત્યાંની વાત કરીએ તો અહીંયા પણ આપણી હાઇટની વાત કરીએ તો સાડા દસ ફૂટ હાઇટ છે, ત્યાં સાડા નવ ફૂટ હાઇટ છે. અને પ્લસ આ જે પાઇપની વાત કરીએ તો ત્રણ દોઢની બોક્સ યુઝ કરી છે. પ્લસ આ થાંભલાની વાત કરીએ તો થાંભલા બે ફૂટ જમીનની અંદર દાટેલા છે, જમીનની અંદર ફાઉન્ડેશન કરેલું છે. એ રીતે બેની વાત છે, બીજાની વાત કરીએ અંદરની અંદર પંદર ફૂટનો ગાળો છે. અહીંયા જે છે અહીંયા પણ પંદર ફૂટનો ગાળો છે. અહીંયા પણ આપણે જમીનની અંદર બે ફૂટ અંદર જમીનમાં ગાળી અને ફાઉન્ડેશન કરેલું. પ્લસ જે આ જે રાફ્ટર બનાવ્યું છે એની વાત કરીએ તો અઢી બાય દોઢની બોક્સ પાઇપ યુઝ કરી છે. પ્લસ જે દિવાલમાં કેવી રીતે ફિટિંગ કરી છે એ પણ તમને બતાવીશ. તો અઢી બાય ફાસ્ટનર લગાવે છે, ચાર ઇંચના ફાસ્ટનર છે, બીમ છે ત્યાં ચકલું મારી અને ફાસ્ટનર ફિટ કરે છે. ચાર ચાર આમ ફાસ્ટનર ફિટ કરે છે. અહીંયા પણ ફાસ્ટનર લગાવે છે, અહીંયા પણ ફાસ્ટનર એવી રીતે લગાવે છે ચાર સાઈડ વચ્ચે. હવે વાત કરી લઈએ, ત્રણ કોલમ તમે જોઈ લીધે. હવે આની વાત કરીએ, આની પણ અહીંયા પણ એક કોલમ લગાવ્યો છે. અહીંયા તો આપણે દિવાલ સાથે અટેચમેન્ટ કરી દીધી છે. તો અહીંયા આપણે દિવાલની નજીકમાં પણ નીચે જમીનમાં પણ આપેલો છે ખૂણામાં, એ પણ બે ફૂટ કરીને ફાઉન્ડેશન કરેલું છે. વાત કરીએ તો આ કેચની અંદર અઢી બાય દોઢની પાઇપનો યુઝ કર્યો છે. પ્લસ ટોટલ કોસ્ટની વાત કરીએ, ચાલુ ટોટલ કોસ્ટની વાત કરીએ તો પાઇપ પાઇપની અંદર ત્રણસો નેવું કિલો વજન, થાંભલા ઉપરની પાઇપો બધી પાઇપો થઈને ટોટલ ત્રણસો નેવું કિલો વજન થયું છે. અત્યારે હાલની અત્યારે અમદાવાદની અંદર આપણે હાલના ભાવ કરીએ તો પાંસઠ રૂપિયે બોક્સ પાઇપ યુઝ કરે છે, તો પચીસ હજાર ત્રણસો પચાસ રૂપિયાની બોક્સ પાઇપ થાય છે. પ્લસ પતરાની વાત કરીએ તો જિંદાલ કંપનીના પતરા છે દોઢસો જીએસએમ વાળા. તો એની વાત કરીએ તો એક પતરું ચોવીસ ફૂટનું છે, બસો રૂપિયા સ્ક્વેર ફૂટના રનિંગ ફૂટના ભાવથી નવ પતરા યુઝ કરે છે, દસ પતરા ટોટલ. તો પતરા થાય છે તેતાલીસ હજાર બસોના પતરા થાય છે. પ્લસ જે એની અંદર જે સેલ્ફ ડ્રિલ સ્ક્રૂ આપણે જે વાપર્યા છે એ પણ ત્રણસો નંગ યુઝ કરે છે. તો ટોટલ એના પણ નવસો રૂપિયા. સાઇઝની વાત કરીએ તો ત્રીસ ત્રીસ બાય ચોવીસ સાઇઝ છે. તો એની અંદર પતરા ટોટલ તેતાલીસ હજાર બસો કર્યા છે. પણ સાઇઝની વાત કરીએ ત્રીસ બાય ચોવીસ ગુણ્યા કરીએ તો સાતસો ને વીસ ફૂટ થાય છે. અને વીસ ગુણ્યા આપણી મજૂરી વીસ રૂપિયા સ્ક્વેર ફૂટ લઈએ છીએ, તો વીસ રૂપિયા મજૂરી રીતે ગણીએ તો ચૌદ હજાર ચારસો રૂપિયા આની મજૂરી થાય છે, લગાવવા પતરા લગાવવા ફિટિંગ સાથે. પ્લસ હવે ટોટલ વાત કરીએ ભાડું, કલર બનો, ટોટલ પતરા બધું થઈને પંચ્યાસી હજાર ત્રણસો પચાસ રૂપિયા ટોટલ તૈયાર થઈ જાય છે. તો શેડ ગમ્યું હોય તો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ અમને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો અમારી ચેનલ પર તમે નવા હોય તો.